અલ્યા, હું તમને હજી કહું છું કે મારા મગજમાં અડકાયું કૂતરું બેઠેલું છે, એટલે તમે ચારે ચાર મૂર્તિયાઓ મને પ્રેમથી, આપણે કોઈ જ પ્રકારની બબાલ કે કશું કરવું નહીં. તમે ખાલી મને કહી દો કે આપણા સ્કૂલના વોશરૂમમાં કયા મહાશયે મારું નામ લખ્યું છે. જો તમે જાતે કહી દે તો હું કોઈને કશું નહીં કરું. જો મને જાતે ખબર પડે તો ગેલ ગોળી ના તમને કોઈને હું નહીં જીવવા દઉં.
ના હોય સાહેબ, તમારું નામ લખ્યું છે? હું તો કોઈ દન જતો નહીં, પણ આજે મારે જઈને જોવું પડે.
અરે એ વિમલની તમાકુ, તો હું તારો બાપુ મુજરો કરે છે તે જોવા જવાનું છે?
ના ના સાહેબ, આ તો મેં વિચાર્યું કે જોતો આવું, પાણીનો છંટકાવ કરતો આવું, બીજું કોઈ નહીં.
અલ્યા ચમ, આ તો હું શાકભાજી સાથે પોણી નાખીને તાજી કરવી છે તારે?
સાહેબ, મને એવું લાગે છે ને કે આ કોમ છે ને એ સત્યાનું છે.
કોણ, પેલો સોલણ સત્ય?
હા હા સાહેબ, મને એવું લાગે છે. એક વાર છે ને તમારા ઉપર લાઈને લખી હતી, પણ કોકે હા હરાઈ ભૂસી નાખી નાખે. ફોટો પાઈને તમને બતાવો તમે.
હું લાઈન લખી હતી?
લાઈન એવી હતી કે પાડા જેવો મારા પાડી જેવી ઉપર ને સાહેબ મારે ઇંગ્લિશ વાળી ઉપર, સાહેબની બે છોકરીઓ છે એમાં મારું દિલ છે નેની ઉપર, એવું લખ્યું હતું સાહેબ.
ગેલ ઠોક્યા, બાપ એવા બેટા ને વડ એવા ટેટા, પણ જો બાપ બગડે ને તો તૂટી જશે તમારા બધોના ઢેકા. બોલાવતો હોય ગેલ ગોળીના ને લખોટાના, આજ તો જોઈ લો આજે આ પાછળ એને ભૂંગળી લગાવી પર હે, બોલાવતો આયા આજીને.
હા સાહેબ, હું
એ તું બે હીરા સોની મોની, તારું ડાચું તો જો લેડી જેવું, હું જઉં છું.
આ ગોળીનો કોક દાંત વાળી ના આવે તો સારું છે.
આવા દે આજે એ લખોટીને, મોટો અંટો બનીને એનું ફોરું સુક નહીં, આવા દે આજ.
હા અલ્યા એ સાહેબ, થાકી ગયો. હા હરો હો, જોરદાર સીડીઓ ચડીને ઉતરવામાં. હા હરું ઠંડુ પાણી પીવા ઉપર હે માઉન્ટ આબુ ચોક જઈને રતનપુર બોર્ડર. અરે એ સત્ય તો નહીં, એ તો ત્રણ દનથી કરમિયા પડ્યા છે ને તે માઉન્ટ આબુ ફરવા જ્યો છે. હે કરમિયા ને માઉન્ટ આબુ હું લેવા દેવા મારું? હા હરું હાર હેડ, કશો જ નહીં, તું બે જજે કોક દન તો સ્કૂલમાં હે ને બે જા તું. આહે આહે સાહેબ, એક દન તો સ્કૂલમાં આહે, શ્રદ્ધા રાખો તમે. અલ્યા એ રમણ ડેટા સાહેબ.
અલ્યા સત્ય તું?
અલ્યા આ તમારો સાહેબ જુમાલ બુમાલ મારીને બેઠો છે કું તે મને જોઈને પેલા ગુરુગમ ગાંજા જેવી ઓખો કરી નાખી. અલે એ ગેંગસ્ટર, તું તો કહેતો આઈને માઉન્ટ આબુ જતો રહ્યો છે. અલ્યા હું તો ગયો જ નતો આ ગોરીનાને બોલાવવા માટે, હું તો પૂછવા ગયો તો સુસરડીમાં ઓનું નોમ તૈયાર કરો બૈરા સસ્યાનું તેલ લગાઈને.
અલ્યા તન તો કરમિયા પડ્યા હતા તે તું તો માઉન્ટ આબુ નતો.
અલ્યા સાહેબ, ધોરો પાવડર લેવાનો ચાલુ કર્યો છે હું કોઈ દન મારા ગોમના ભાગુરમાં બહાર નહીં નીકળ્યો ને તમે માઉન્ટ આબુ ની ચો બધી કૂટો છો?
હા તો સોલણમાં એમ કે આ સ્કૂલના વોશરૂમમાં કને મારું નામ લખ્યું છે?
એ તો આ ચાર નંગોય લખ્યું તું ને હમણાં થોડા દિન પહેલા તમારા ઉપર કોક લાઈને લખી હતી ને હમણાં હાલ તો આ સસ્તી પોટલી સુસાયટીમાં તમારું નામ પૂછીને આવી છે.
અચ્છા, તાન તો તમે તમારા બાપાને માણેકચંદ સમજી બેઠા છો એમ ને?
ના સાહેબ, રજનીગંધા.
તમારી હા હોની ટીકરીઓ ફોરું ગુરુની ઘંટડીઓ.
ઈ હે સત્યા ડોન ના હો.